નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને છેલ્લા બે દિવસથી બોટાદ એ બધાની ચર્ચાનું કેન્દ્ર છે. raju karpada અને ખેડૂતો જ્યારે બોટાદ માર્કેટ યાર્ડમાં ગયા અને ત્યાં જઈને વિરોધ પ્રદર્શન કર્યા, બે દિવસથી સતત ત્યાં વિરોધ પ્રદર્શન થયા છતાં પણ બોટાદ યાર્ડમાંથી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી રહી. જ્યારે આ વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ ત્યારે જ raju karpadaએ આહવાન કર્યું હતું કે અમને જવાબ નહીં મળે તો આંદોલન મોટું કરીશું, અને આજે સ્થિતિ આવી છે કે raju karpada મહાસંમેલન કરવાના છે, ખેડૂત મહાસંમેલન કરવાના છે. અટકાયત પછી પોલીસે એમને કહી દીધું હતું કે તમારે સુરેન્દ્રનગરની બહાર નથી નીકળવાનું અને એમના ઘરની બહાર પણ પોલીસ રાખવામાં આવી છે એવું એમનું કહેવું છે. ત્યારે આજે ચાર વાગે મહાસંમેલન થવાનું છે. આમ આદમી પાર્ટીના નેતા અને મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ભેગા થવાના છે. આમ આદમી પાર્ટીએ આ જાહેરાત કરી દીધી છે કે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ચાર વાગે બોટાદમાં બોટાદ એપીએમસી માર્કેટ, જ્યાંથી આખા વિવાદની શરૂઆત થઈ, એ એપીએમસી માર્કેટમાં આજે મહાસંમેલન થશે. ઉપસ્થિત કોણ રહેવાના છે તો ઈશુદાન ગઢવી, રાજુભાઈ કરપડા રહેવાના છે અને બાકી એટલે ગોપાલ ઇટાલિયાએ તો કહી દીધું હતું કે હું રાજુભાઈને મળવા માટે એમના ઘરે જઉં છું, એના પછી એ મળવા પણ ગયા. અને ચૈતર વસાવાએ પણ કીધું હતું કે મહાસંમેલન થવાનું હોય કે પછી મહાપંચાયત થવાની હોય, અમે બધા જ નેતાઓ એ raju karpada સાથે છીએ. raju karpada ખેડૂત માટે છેલ્લા કેટલાય સમયથી લડે છે, એટલે આ બોટાદ માર્કેટ યાર્ડનો મુદ્દો, કડદાનો મુદ્દો એ હમણાંથી આવેલો મુદ્દો નથી, હવે વધારે એટલે ચર્ચામાં છે કારણ કે ખેડૂતો બહાર આવ્યા છે. એ જ્યારે હજારોની સંખ્યામાં ભેગા થતા ખેડૂતો એક અવાજ ઉઠાવે એટલે એ વધારે મુદ્દો ચર્ચાનો બને છે. raju karpadaની આગેવાનીમાં એટલા બધા ખેડૂતો ભેગા થયા અને પછી એપીએમસી માર્કેટમાં જઈને સવાલો કર્યા, સત્તાધીશે કોઈ જવાબ ન આપે એટલે ત્યાંના ચેરમેને બહુ જ સ્પષ્ટ રીતના આના પહેલાના રવિવારે, એટલે એક અઠવાડિયા પહેલા જ એવું કહ્યું હતું કે હવે કડદો પ્રથા જે છે બંધ કરી દઈશું, ખેડૂતોના પૈસા કપાત કરવાનું બંધ કરીશું. પણ જેમ જ ખેડૂતો ત્યાં પહોંચે એમની પાસે કોઈ જ જવાબ ન હતો. વધારે મામલો એટલે વિચકાયો કારણ કે raju karpada અને ખેડૂતો રાત્રે મોડી રાત્રે જ્યારે વિરોધ કરી રહ્યા હતા અને વિરોધ પણ નહીં, રામધૂન કરી રહ્યા હતા, ત્યારે અચાનકથી ત્રણ વાગે પોલીસ આવે અને પછી raju karpadaની અટકાયત કરી દેવામાં આવે, ત્યાં બીજા ખેડૂત આગેવાનો હોય એમની અટકાયત થાય, એટલે આંદોલન મહાસ્વરૂપ લેતું હોય છે. raju karpada હવે અહીંયા પહોંચી શકશે કે કેમ આજે ચાર વાગે એ ખબર નથી, કારણ કે સુરેન્દ્રનગરથી જેમ જ બહાર નીકળશે ફરી પોલીસ સાથેના વિવાદના દ્રશ્ય સામે આવશે. ચૈતર વસાવા સાથે જે થયું એ અત્યારે raju karpada સાથે થતું હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે આગેવાની કરે છે એની અટકાયત કરી દેવાની અને એના પછી એમને એના ઘરની બહાર ન નીકળવા દેવા. એટલે બીજા આમ આદમી પાર્ટીના નેતા શું કરે છે, કેવી રીતના ખેડૂતો માટે લડશે એ જોવાનું રહ્યું. ઉપવાસની વાત તો raju karpadaએ કરી દીધી છે કે હું એપીએમસી માર્કેટ ન પહોંચી શકું તો પણ હું મારા ઘરે બેઠા એ ખેડૂતો માટે ઉપવાસ કરવાનો છું, મારી તબિયત સારી નથી છતાં પણ હું ઉપવાસ કરીશ એવી જાહેરાત કરી દેવામાં આવી છે. બોટાદ માર્કેટ યાર્ડનો મુદ્દો હવે ક્યાં સુધી પહોંચે છે, એ કડદાના મુદ્દે ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે એ મુદ્દામાં શું જવાબ મળે છે એ સમય બતાવશે. પણ આજે જોવા જેવી એટલે થવાની છે કારણ કે આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતા એવા છે કે જે લડાયક મોડમાં જ હોય છે અને આ મુદ્દે તો એમ પણ આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં છે. એટલે આજે મહાપંચાયતમાં શું થાય છે એ જોવાનું રહ્યું. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.